મિત્રો, ચોવીસ ડિસેમ્બર ઓગણીસો નવ્વાણુંમાં ભારતનું એક વિમાન કે જે કાઠમાંડુમાંથી ઉડાન ભરી અને દિલ્હી જઈ રહ્યું છે અને બે કલાકનો આ સફર છે, પરંતુ આ વિમાનમાં બેઠેલા પેસેન્જર અને ક્રૂ મેમ્બર્સ એ વાતથી અજાણ છે કે એમના માટે આ દિલ્હીની આ દૂરી એમના માટે ઘણી દૂર થઈ જવાની છે, કેમ કે આ વિમાનને પાંચ આતંકવાદીઓ દ્વારા અપહરણ કરી દેવામાં આવે છે અને આ આતંકવાદીઓ આ પેસેન્જર્સને છોડવા માટે બસો મિલિયન ડોલરની રકમ માગે છે ભારત સરકાર પાસેથી. અને એમની બીજી માંગ, જે અમુક ખૂંખાર આતંકવાદીઓ હતા તેમને છોડી દેવાની તેઓ માંગ કરે છે. અને આ ઘટનાને એક બે દિવસ નહીં, પરંતુ સાત સાત દિવસ સુધી આખો દેશ ગભરાઈ અને ટીવીની સામે બેસી અને આને જોઈ રહ્યો છે. હા મિત્રો, ભારતનું આ સૌથી મોટું વિમાનનું અપહરણ હતું. તો શું હતી આ ઘટના અને એના પછી કેવી રીતે આ પેસેન્જરોને બચાવવામાં આવે છે અને શું ભારત સરકાર આ આતંકવાદીઓની સામે ઝૂકી જાય છે કે તેમની જીત થાય છે? તો ચાલો મિત્રો, આ વિમાન અપહરણની ઘટનાને વિસ્તારથી જોઈએ. મિત્રો, ચોવીસ ડિસેમ્બર ઓગણીસો નવ્વાણુંમાં કાઠમાંડુથી દિલ્હી તરફ જવા માટે એક ભારતીય વિમાન નીકળે છે અને તેમાં અગિયાર ક્રૂ મેમ્બર, એકસો ઓગણએંસી પેસેન્જર્સ છે અને આ બધા જ માણસો આજે ખુશી ખુશી દિલ્હી તરફ જઈ રહ્યા છે અને માત્ર બે કલાકનો સફર છે, પરંતુ હજી સુધી તેઓ એ વાતથી અજાણ છે કે આ બે કલાકનો સફર તેમના માટે કેટલો મોંઘો પડી જવાનો છે અને આ બે કલાકની જગ્યાએ તેમનો સફર કેટલો લાંબો થવાનો છે, એમની સાથે શું ઘટના બનવાની છે તેનાથી તેઓ અજાણ છે. અને એવા જ સમયે વિમાન હજુ તો ઉડાન ભરી જ છે અને ત્યારે તેમાં પાંચ માણસો કે જે પોતાના મોઢા બાંધેલા છે ને માસ્ક પહેરેલા છે અને હાથમાં બંદૂકો લઈને ઊભા થઈ જાય છે અને કહે છે કે ખબરદાર, કોઈએ પણ આ વિમાનમાં જો કોઈ પણ પ્રકારની હોશિયારી દેખાડી છે ને તો એમને મારી નાખવામાં આવશે. આ પ્લેન અમે હાઈજેક કર્યું છે, હવે આ પ્લેનનું અપહરણ થઈ ગયું છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે વિમાનમાં રહેલા દરેક માણસો ગભરાઈ ગયા, બાળકો રડી પડ્યા અને જો કોઈ આમ તેમ હલવાની પણ કોશિશ કરે તો ચક્કાઓ દ્વારા તેમને મારવામાં આવી રહ્યા છે. તેથી હવે એકદમ વિમાનમાં સન્નાટો છવાઈ ગયો છે અને એક આતંકવાદી કે જે હાથમાં પિસ્તોલ લઈ અને પહોંચે છે પાયલોટની પાસે અને પાયલોટનું નામ છે દેવી શરણ, કે જેમના મસ્તક ઉપર પિસ્તોલ રાખીને કહેવામાં આવ્યું કે આ વિમાન દિલ્હી નહીં પરંતુ તેને પાકિસ્તાન તરફ જવા દો અને જો કોઈ પણ પ્રકારની હોશિયારી કરી છે ને તો સમજી લેજો કે અહીંયા જેટલા પણ વિમાનમાં પેસેન્જર છે ને એમને એક એક કરી અને મારી નાખવામાં આવશે.
ત્યારે હવે પાયલોટ સમજી ગયો કે આ વિમાનનું અપહરણ થઈ ગયું છે અને આ પાંચે આતંકવાદીઓ છે અથવા તો તેઓ કોઈ ભયાનક મિશનને તેઓ અંજામ આપી રહ્યા છે. અને પછી દિલ્હી નહીં પરંતુ આ વિમાનને હવે પાકિસ્તાન તરફ મોડી દેવામાં આવ્યું. અને એવા સમયે હવે તેઓ કહેવા લાગ્યા, પાકિસ્તાનના લાહોર એરપોર્ટ પર તમે સંદેશ મોકલો, આ વિમાનને ત્યાં ઉતારવાની પરમિશન આપે. પરંતુ ત્યારે લાહોર પાકિસ્તાન એરક્રાફ્ટ કંટ્રોલ ત્યાં ઉતરવાની ચોખ્ખી ના પાડી દે છે અને તે કહે છે કે અમે આ વિમાનને અહીંયા નહીં ઉતરવા દઈએ, કારણ કે ભારત અમારો દુશ્મન છે, તો અમે ભારતનું વિમાન અમારા લાહોરમાં તો નહીં જ ઉતરવા દઈએ અને જો તે વિમાન અમારી સરહદથી અંદર પણ આવ્યું ને તો અમે તેને ક્રેશ કરી નાખીશું. અને ત્યારે હવે આ પાયલોટ મૂંઝાણો અને ત્યાંથી પણ વિમાન વાળી લે છે અને તે હવે આ સરહદ ઉપર આંટા મારી રહ્યો છે. અને એવા સમયે હવે આ પાયલોટના મસ્તક ઉપર બંદૂક રાખી ફરી પાછા આતંકવાદીઓ કહે છે, તમે ભારતીય એર ટ્રાફિક કંટ્રોલને વાત કરો કે તે લાહોરના એરપોર્ટ પર વાત કરે અને અમને ત્યાં ઉતરાણ કરાવે. અને ત્યારે ભારતને ખબર પડે છે કે આ ભારતનું વિમાન કે જેનું અપહરણ થઈ ગયું છે. અને પછી ભારત એર ટ્રાફિક કંટ્રોલ કે જે પાકિસ્તાનના લાહોરના એરપોર્ટ પર વાત કરે છે કે અમારું વિમાન કે જેનું અપહરણ થઈ ગયું છે ને તમે લાહોરમાં તેને ઉતરવાની પરમિશન આપો. પરંતુ ત્યારે પાકિસ્તાન ચોખ્ખા શબ્દોમાં ના પાડી દે છે કે અમે ભારતનું વિમાન શું લેવા અમારા લાહોરમાં ઉતરવા દઈએ. અને મિત્રો, તે વખતે થોડા જ સમય પહેલાં ત્યાં કારગિલ યુદ્ધ થયું હતું અને જેમાં ભારતે પાકિસ્તાનને ખૂબ ભયંકર ટક્કર આપી હતી. તેના કારણે પાકિસ્તાન કે જે ચોખ્ખા શબ્દોમાં ના પાડી દે છે કે ભૂલથી પણ જો ભારતનું આ વિમાન જો પાકિસ્તાનની સરહદથી અંદર આવ્યું ને તો અમે તેને ક્રેશ કરી નાખીશું. તેથી હવે આ વિમાન જાય તો જાય ક્યાં? હવે આ બાજુ જે આતંકવાદીઓ હતા તેઓ ભારતમાં તેને ઉતરવાની ચોખ્ખી ના પાડે છે, તો બીજી બાજુ પાકિસ્તાની પણ તે બાજુ જવાની ના પાડે છે. અને ત્યારે જે ભારતીય પાયલોટ હતા તેઓ પોતાની યુક્તિથી તેઓ કહેવા લાગ્યા કે હવે આ વિમાનનું ફ્યુલ પૂરું થઈ ગયું છે અને જો વિમાનનું ફ્યુલ પૂરું થશે તો હવામાં જ આ વિમાન ક્રેશ થઈ જશે અને એમાં આપણે બધા મોતને ઘાટ ઉતરી જશું. માટે ગમે તેમ કરીને પણ આ વિમાનને હવે નીચે તો ઉતારવું પડશે અને ફ્યુલ ભરવું પડશે ને ફરી તે ઉડાણ કરી શકશે, નહીંતર વિમાન ઉડી શકશે નહીં. તેથી આ અપહરણ કરનાર જે વિમાનની અંદર હતા તેઓ કહે છે કે તો એક કામ કરો, આ જે વિમાન છે તેને આપણે ઉતારી દઈએ ભારતમાં. અમૃતસરના એક એરપોર્ટ પર આ વિમાનને ઉતારવાનું તેમણે નક્કી કર્યું. તેથી પાયલોટ એક મેસેજ આ એરપોર્ટને મોકલે છે કે અમારે અહીંયા ઉતરાણ કરવું છે અને અમારું ફ્યુલ ખતમ થઈ ગયું છે અને જો અમે અહીંયા નહીં ઉતરીએ ને તો સમજી લેજો કે અમારું આ વિમાન ક્રેશ થઈ જાય એમ છે.
તેથી હવે દરેક ભારતીયોને એમ થઈ ગયું અને જે વિમાનમાં બેઠા હતા એમને એક વાત તો નક્કી થઈ ગઈ કે હાશ, આપણું આ વિમાન આપણા દેશનું છે અને આપણા દેશ અમૃતસરમાં તે ફ્યુલ ભરવા માટે નીચે ઉતરી રહ્યું છે, તો આપણી ભારતીય સરકાર અને આપણા કમાન્ડો આપણને જરૂર બચાવી લેશે અને તેઓ કાંઈક ને કાંઈક યુક્તિ તો જરૂર કરશે. અને પછી મિત્રો, ઘટના એવી બને છે કે અમૃતસરના એરપોર્ટ પર છ ને ચુમ્માલીસે આ વિમાન ત્યાં નીચે ઉતરે છે, પરંતુ વિમાનમાંથી કોઈને નીચે ઉતરવા દેવામાં નથી આવતા, કારણ કે આ વિમાનનું અપહરણ થઈ ગયું છે અને તેમાં દરેક માણસોને બંદૂકની અણી ઉપર ત્યાં રાખવામાં આવ્યા છે. તેથી આ વિમાનનો પાયલોટ માત્ર એક જ સંદેશ મોકલે છે કે જેમ બને એમ જલ્દી તમે આ વિમાનનું ફ્યુલ ભરી દો, આ વિમાન હવે અહીંયાથી ઉડાન ભરી લેશે. ત્યારે આ બાજુ દિલ્હીમાં બેઠક ચાલુ છે અને ત્યારે આપણા વડાપ્રધાન હતા અટલ બિહારી વાજપેયી. તેથી તેમણે દિલ્હીથી સંદેશ મોકલ્યો આ અમૃતસરના આ એરપોર્ટ પર કે જેમ બને એમ તમે ટાઈમ વિતાવો અને ફ્યુલ ભરવામાં વધારે ને વધારે સમય લગાવો અને ખૂબ મોડું કરો, જેથી આપણા ભારતીય કમાન્ડર ત્યાં પહોંચી જાય અને કમાન્ડો ત્યાં પહોંચી ગયા પછી તેઓ બધી જ બાબતને સંભાળી લેશે. પરંતુ આ બાજુ હવે જેમ જેમ વાર થવા લાગી તેમ તેમ આ વિમાનમાં રહેલા આતંકવાદીઓ કે જેઓ કહે છે કે જેમ બને એમ જલ્દી કરો, નહીતર અમે આ વિમાનમાં એક એક ભારતીયોને મારી નાખીશું. પરંતુ જેમ જેમ વાર થવા લાગી, પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ, ત્યારે આ આતંકવાદીઓએ એક સતનામસિંહ નામના માણસ ઉપર હુમલો કર્યો ને એમને ખૂબ જ ઘાયલ કરી નાખ્યા. ત્યારે આ બાજુ જે વિમાનના પાયલોટ હતા તેઓ ગભરાઈ ગયા અને કહેવા લાગ્યા કે જેમ બને એમ જલ્દી ફ્યુલ ભરવામાં આવે, નહીતર આ આતંકવાદીઓ હવે આપણા ભારતીયોને અંદર મારી રહ્યા છે. અને આ બાજુ એરપોર્ટ પર હજી સુધી ભારતીય કમાન્ડો પહોંચ્યા ન હતા અને ત્યારે આજે અમૃતસરના જે પોલીસ કર્મીઓ હતા તેમણે નક્કી કર્યું કે આપણે ફ્યુલના ટેન્કરમાં બેસીને જઈએ અને જેવો ફ્યુલ ભરવા માટે જેવું આ વિમાનમાં શરૂઆત થાય ત્યારે આપણે નીચે ઉતરી અને જે વિમાનના ટાયર છે તેને પંચર કરી નાખીએ અને વિમાનના ટાયર જો પંચર થઈ જશે ને તો આ વિમાન અહીંયાથી ઉડાન નહીં ભરી શકે. આમ આવી યોજના તૈયાર કરવામાં આવી છે. તો બીજી બાજુ એક એવી પણ યોજના તૈયાર કરવામાં આવી છે કે ફ્યુલનું જે ટેન્કર છે તેને લઈ અને આપણે જે વિમાન છે તેની સામે જ રાખી દેવામાં આવે તો પછી વિમાન ત્યાંથી ઉડાન કેવી રીતે ભરશે? અને આમ આ બધી યુક્તિઓ થઈ રહી છે. અને આ બાજુ હવે આ ફ્યુલ ભરવા માટે ધીમે ધીમે ટેન્કર નીકળે છે અને તે ખૂબ જ ધીમે ધીમે જઈ રહ્યું છે. ત્યારે તેને મેસેજ મોકલવામાં આવે છે કે તમે હજુ પણ તમે એકદમ ધીમે જાઓ, જેના કારણે કમાન્ડો અહીંયા સુધી પહોંચી જાય. પરંતુ ઘટના એવી બને છે કે પેલા ટેન્કર ચલાવનાર ડ્રાઈવરને જે મેસેજ મોકલ્યો હતો તે બરાબર સમજણમાં નથી આવતો અને જે વિમાન હતું તેની થોડી જ બાજુમાં તેને ઊભું કરી દેવામાં આવ્યું અને ટેન્કર આમ જ્યારે સાઈડમાં ઊભું થઈ ગયું ત્યારે આ આતંકવાદીઓ સમજી ગયા કે અહીંયા ભારતીય સરકાર જરૂર કાંઈક ને કાંઈક ષડયંત્ર રચી રહ્યા છે. તેથી તેમણે ફરીથી આ પાયલોટની ગરદન ઉપર પિસ્તોલ રાખીને કહ્યું કે હવે અહીંયાથી વિમાનને ઉડાન ભરી દો. ત્યારે પાયલોટ કહે છે કે હું ઉડાન કેવી રીતે ભરું, વિમાનમાં એટલું ફ્યુલ નથી અને તે વધારે ઉડી નહીં શકે. ત્યારે તે પાયલોટ વિમાનને ઉડાન ભરવા માટે ના પાડે છે. ત્યારે આ બાજુ જે એક પેસેન્જર બેઠો હોય છે અને જેમનું નામ હતું રૂપેશ કથિયાલ, અને તેઓ પોતાની પત્ની સાથે હનીમૂન મનાવી અને હવે દિલ્હી તરફ આવી રહ્યા હતા અને એ માણસની ગરદન ઉપર તેમણે ચાકુનો ઘા કરી નાખ્યો અને તેમની ગરદનમાંથી લોહી વહેવા લાગ્યું અને તેઓ હેલ્પ હેલ્પ બોલવા લાગ્યા અને ત્યાં ઢળી પડે છે. ત્યારે ફરી પાછું પાયલોટને કહેવામાં આવ્યું કે બોલ, હવે વિમાન તું ઉડાન ભરે છે કે પછી એક એક માણસને આ જ રીતે મારી નાખું? ત્યારે પાયલોટ ગભરાણો અને વિમાન ચાલુ કરે છે અને હવે આ અમૃતસરથી વિમાન આકાશમાં ઉડી જાય છે. અમૃતસરથી આ વિમાન સાત અને ઓગણપચાસે ત્યાંથી ઉડાન ભરીને નીકળી જાય છે અને હવે તે ફરી પાછું આકાશમાં ઉડી ગયું છે, પરંતુ હજુ સુધી વિમાનમાં ફ્યુલ નથી અને હવે આ વિમાનમાં ઘડી ઘડી ફ્યુલની એરર આવવા લાગી. તેથી આ પાયલોટ કહેવા લાગ્યો કે હવે આપણે બધા મરી જશું, કારણ કે આમાં ફ્યુલ નથી અને વિમાન ક્રેશ થઈ જશે. અને પછી વિમાનનો પાયલોટ ભારત સરકારને એક સંદેશ મોકલે છે કે તમારાથી કાંઈ ન થઈ શક્યું, હવે અમે બધા ખૂબ જ જલ્દી મોતને ભેટી જઈશું. અને હવે અમૃતસરથી પાકિસ્તાનનું લાહોર કે જે માત્ર પચાસ કિલોમીટર દૂર હતું, તેથી આ જે હત્યારાઓ હતા તે કહેવા લાગ્યા કે તમે આ વિમાનને હવે પાકિસ્તાનમાં લઈ લો, લાહોરનું જે એરપોર્ટ છે ત્યાં ઉતારી દો. ત્યારે તેઓ કહે છે કે પણ લાહોરમાં તો ઉતરવાની ચોખ્ખી ના પાડે છે. ત્યારે ફરી એકવાર સંદેશ મોકલવામાં આવ્યો કે આ ભારતીય વિમાનને તમે લાહોરના એ એરપોર્ટ ઉપર ઉતારવાની પરમિશન આપો. ત્યારે પાકિસ્તાનના જે એર ટ્રાફિક કંટ્રોલવાળા હોય છે તેઓ ના પાડે છે કે અમે ક્યારેય પણ ભારતીય વિમાનને અહીંયા તો નહીં જ ઉતરવા દઈએ. અને આમ કરતાં કરતાં રાત્રિનો સમય હતો અને વિમાન જ્યારે પાકિસ્તાનમાં પહોંચી જાય છે ત્યારે પાકિસ્તાનના જે એર ટ્રાફિક કંટ્રોલવાળા હોય છે તેમને ખબર પડી જાય છે કે આપણે ના પાડીશું ને તો પણ આ જે આતંકવાદીઓ છે તે લાહોરના આ એરપોર્ટ ઉપર એમનું વિમાન તો ઉતારવાના જ છે. તેથી તેમણે એક યુક્તિ કરી અને આ લાહોરનું જે એરપોર્ટ હતું તેની બધી જ લાઇટો બંધ કરી નાખી, જેથી ઉપરથી ખબર જ ના પડે કે ક્યાં આ એરપોર્ટ છે ને કેવી રીતે ત્યાં ઉતરવું. ત્યારે આ બાજુ જે પાયલોટ હતા તેઓ કહેવા લાગ્યા કે હું વિમાન કેવી રીતે ઉતારું, કારણ કે નીચે બધી લાઇટો બંધ કરી નાખવામાં આવી છે. ત્યારે પાયલોટના માથા ઉપર બંદૂક રાખેલી છે અને આ હત્યારાઓ એટલું કહે છે કે જ્યાં તને જગ્યા મળે ને ત્યાં તું આ વિમાનને ઉતારી નાખ. અને ત્યારે અંધારામાં તેમને આ લાહોરના આ એરપોર્ટનો રસ્તો તો મળતો નથી, પરંતુ જ્યારે તેઓ વિમાનને નીચે ઉતારવાની કોશિશ કરે છે ને જુએ છે ત્યાં તો ત્યાં એક રોડ હતો અને હાઈવે રોડ ઉપર આ વિમાન ઉતરી રહ્યું હતું. તેથી આ વિમાન ચલાવી રહેલા પાયલોટ દેવી શરણ કે જેઓ છેલ્લી વાર આ લાહોરના આ એરપોર્ટ ઉપર સંદેશ મોકલે છે કે અમે લાહોરના હાઈવે માર્ગ ઉપર વિમાન ઉતારી રહ્યા છીએ, કારણ કે વિમાનમાં હવે જરાય ફ્યુલ નથી અને તમારા લાહોરમાં મોટો હાદસો થઈ શકે છે. અને આમ જ્યારે હવે લાહોરને આવો સંદેશ મળે છે ત્યારે આ એરપોર્ટ ઉપર લાઇટો ચાલુ કરવામાં આવી અને આખરે રાત્રિના સમયે લાહોરના આ એરપોર્ટ ઉપર આ વિમાન ઉતરાણ કરે છે અને વિમાન ત્યાં ઉતરે છે ત્યારે આ પાકિસ્તાન ખાલી એટલું જ કહે છે કે માત્ર ને માત્ર તમને ફ્યુલ ભરી દેવામાં આવશે અને તરત જ અહીંયાથી તમારે ઉડાણ ભરવાની છે. અને ત્યારે જે ગરદનમાં વાગેલું હતું ત્યાં રૂપેશ કે જે ત્યાં મેડિકલની સહાય માટે રાડો પાડી રહ્યો છે, પરંતુ પાકિસ્તાન કોઈ જ સહાય કરતું નથી. માત્ર તે કહે છે કે તમને ફ્યુલ ભરી દેવામાં આવશે ને તરત અહીંયાથી ઉડાણ ભરી લેવાની છે. ત્યારે ભારત સરકાર પાકિસ્તાનને રિક્વેસ્ટ કરે છે કે તમે તમારી આર્મીથી આ વિમાનને રોકી લો, આ વિમાન અપહરણ કરવામાં આવ્યું છે. પણ પાકિસ્તાન કોઈ જ વાત માનતું નથી અને આખરે આ વિમાન ત્યાંથી ફ્યુલ ભરી અને ફરી પાછું ઉડાણ ભરી લે છે. હવે મિત્રો, આ લાહોરથી ઉડેલું વિમાન કે જે અફઘાનિસ્તાન તરફ જવા માગે છે, પરંતુ તેમને ખબર પડે છે કે અફઘાનિસ્તાનમાં તો ઓગણીસો નવ્વાણુંમાં લાઇટોની કોઈ સુવિધા હતી જ નહીં અને રાત્રે ત્યાં કોઈ જ વિમાન ઉતરી શકે એમ હતું જ નહીં. તેથી લાહોરથી તેમણે ઓમાન તરફ ઉડાણ ભરી અને ઓમાનના એરપોર્ટ પર તેઓ રિક્વેસ્ટ કરે છે કે અમને અહીંયા ઉતરવાની પરમિશન આપો, પરંતુ ઓમાને ચોખ્ખા જ શબ્દોમાં ના પાડી દીધી કે અમે આ હાઈજેક થયેલું વિમાન અહીંયા ઉતરવાની પરમિશન નથી આપતા. અને આખરે આ વિમાન ત્યાંથી આગળ વધે છે અને દુબઈના એરપોર્ટ પર રાત્રે ત્રણ વાગે તે ઉતરે છે. અને ત્યારે દુબઈ સરકાર કે જે ભારતને કહે છે કે અહીંયા ત્રણ વાગે તમારું જે વિમાન હાઈજેક થયું છે તેણે ઉતરાણ કર્યું છે, ત્યારે ભારત સરકાર કહે છે કે તમે અમને પરમિશન આપો તો અમે ત્યાં અમારા કમાન્ડોને ત્યાં મોકલીએ અને અમારું મિશન લોન્ચ કરીએ. ત્યારે દુબઈ સરકાર એટલું જ કહે છે કે જ્યારે ભારતના અમૃતસરમાં જ જ્યારે ફ્યુલ ભરવા માટે આ વિમાને ઉતરાણ કર્યું હતું ને એકથી બે કલાક સુધી વિમાન ત્યાં ઊભું રહ્યું હતું, ત્યારે તો તમે કાંઈ ના કરી શક્યા અને હવે અહીંયા આવીને તમે શું કરી શકવાના છો? અને અહીંયા કોઈ બ્લાસ્ટ થાય અથવા તો નુકસાન થાય તો અમારા એરપોર્ટનું જ નુકસાન થવાનું છે, માટે અમે તમને આ કમાન્ડોની કોઈ પણ મિશન માટે પરમિશન આપતા નથી, પણ હા, અમારાથી થશે એટલી કોશિશ અમે કરીશું. અને ત્યારે આ પાંચે આતંકવાદીઓને આ દુબઈ સરકાર એટલું કહે છે કે અમે તમને ફ્યુલ તો ભરી આપીએ, પરંતુ ફ્યુલના બદલામાં તમારે બાળકો અને સ્ત્રીઓને છોડી મૂકવી પડશે, તો તમને અમે ફ્યુલ ભરવા દઈશું. અને ત્યારે આ આતંકવાદીઓ માની જાય છે અને પછી છવ્વીસ બાળકોને સ્ત્રીઓને ત્યાં આઝાદ કરી દેવામાં આવ્યા છે અને એમની સાથે એક રૂપેણની ડેડ બોડીને પણ ત્યાં નીચે ઉતારવામાં આવી કે જેમનું મોત થઈ ગયું હતું. અને જ્યારે આ પેસેન્જરને લેવા માટે જ્યારે ભારતીય વિમાન પહોંચે છે ત્યારે તેમને ભારતમાં લાવવામાં આવ્યા, ત્યારે આ છવ્વીસ જણા જે પેસેન્જર હતા તેમનું એવું કહેવું હતું કે આ વિમાનમાં બાળકો, પુરુષો અને સ્ત્રીઓ એમ અલગ અલગ માણસોને બેસાડ્યા છે અને એમના બધાની આંખોમાં કાળી પટ્ટી બાંધી દેવામાં આવી છે અને તેઓ પાંચ જણા છે અને એમના હાથમાં બંદૂક અને હથિયારો છે. અને જેમાં પહેલા મુખ્ય લીડરનું નામ ચીપ છે, બીજો બર્ગર, ત્રીજાનું નામ ડૉક્ટર, ચોથાનું નામ શંકર અને પાંચમાનું નામ ભોલો, આવું નામ રાખવામાં આવ્યું છે. પરંતુ આ પાંચે ફરજી નામ હતા. હકીકતમાં તેઓ આતંકવાદીઓના સાચા નામ બહાર ના આવે એટલા માટે આવા નામ રાખી અને તેઓ આ વિમાનમાં એકબીજાને બોલાવતા હતા. અને તેઓ કોણ હતા ને એમનું સાચું નામ શું છે તે હજુ આપણને આગળ જોવા મળશે. અને આમ કરતાં કરતાં બીજા દિવસની વહેલી સવાર થાય છે ત્યારે આ વિમાન કે જે હવે દુબઈથી જે વધેલા પેસેન્જરને લઈ અને ત્યાંથી ઉડાન ભરે છે અને તે બીજા દિવસની વહેલી સવારે અફઘાનિસ્તાનમાં પહોંચે છે અને અફઘાનિસ્તાનના કાંધાર ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર તે ઉતરાણ કરે છે. અને હવે તો ખાવા પીવાના ફાફા પડી ગયા છે અને ટોયલેટ પણ એકદમ ખરાબ થઈ ગયું છે, કોઈ જ સુવિધા મળતી નથી. અને મિત્રો, દુઃખની વાત તો એ હતી કે અફઘાનિસ્તાનમાં એ સમયે તાલિબાનનું રાજ ચાલતું હતું અને તાલિબાન જે ભારતનું ભયાનક દુશ્મન હતું. એક બાજુ તાલિબાન અને પાકિસ્તાન બંને મિત્ર હતા અને હવે તાલિબાન સાથે કેવી રીતે વાત કરવી તે હવે ભારતને કાંઈ સૂઝતું ન હતું, કારણ કે તાલિબાન ઉપર ભારત જરાય પણ વિશ્વાસ કરી શકે એમ હતું જ નહીં. અને આ તાલિબાનમાં આ વિમાન છ છ દિવસથી ઊભું છે ને એમાં છ છ દિવસથી પેસેન્જરો અંદર છે અને તેમનું હવે શું થશે, તેઓ જીવશે કે મરશે, તેમનું ભવિષ્ય શું છે, કાંઈ જ એમને સૂઝતું નથી. બધા જ ભારતીય પેસેન્જર ડરેલા છે અને એની અંદર હજુ પણ આ પાંચે આતંકવાદીઓ રહેલા છે અને એ વિમાનને ચારે બાજુથી તાલિબાનના જે સૈનિકો હતા તેમણે ઘેરી નાખેલું છે. અને એમનું એવું કહેવું હતું કે આ વિમાનને અમે એટલા માટે ઘેરી લીધું છે કારણ કે તેઓ અમારા આ એરપોર્ટ ઉપર કોઈ નુકસાન ના કરે અથવા તો કોઈ બોમ્બ વિસ્ફોટ ના કરે, એટલા માટે અમે અમારી સેફ્ટી માટે અમે આ સિક્યુરિટી પ્રોવાઈડ કરી છે. પરંતુ સાચી વાત તો એ હતી કે ભારતીય સેના અથવા તો કમાન્ડો ત્યાં આવી અને કોઈ મિશન લોન્ચ ના કરી નાખે એટલા માટે તેમણે જાતે જ આ માણસોને તેમના ઊભા કર્યા હતા કે ભારતીય ત્યાં કોઈ એક્શન ના લે. અને આખરે અજીત ડોભાલ એમની ટીમ સાથે કંધારમાં પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે એમને શું જોઈએ છે, એમની જે પણ માંગ હશે તે પૂરી કરવામાં આવશે, પરંતુ અમારા ભારતીયોને છોડી દે, અમે તમને જે જોશે તે આપવા માટે તૈયાર છીએ. અને ત્યારે આ પાંચ જણા વિમાન અપહરણ કરનાર જે હતા તેમની માંગ એવી હોય છે કે બસો મિલિયન ડોલર તેમને ભારત આપે અને એના રૂપિયામાં ગણીએ તો સોળસો ને પચાસ કરોડ રૂપિયા કે જેઓ ભારત અમને આપે અને એમના જે છત્રીસ ખૂંખાર આતંકવાદીઓ જે ભારતમાં કેદ હતા તેમને છોડી મૂકે. આ બે એમની માંગ હતી. અને ત્રીજી માંગ હતી કે સજાદ અફઘાનીની જે ડેડ બોડી હતી તે પણ એમને જોઈએ. અને આમ આ પાંચે જણા આવી ત્રણ માંગ કરે છે. ત્યારે આ બાજુ ભારત સરકાર છે, આ બાજુ પાંચ જણાની માંગ છે અને વચ્ચે જે વાતચીત કરાવી રહ્યા છે તે હતું તાલિબાન. અને આ તાલિબાને જે વિમાન હાઈજેક કર્યું હતું તેમને મનાવી અને બસો મિલિયન જે ડોલરની વાત હતી અને જે સજાદ અફઘાનીની જે ડેડ બોડીવાળી માંગ હતી તેને તો તેમણે હટાવી લીધીને કહ્યું કે આ બે માંગ તમારી પૂરી નહીં થાય, પરંતુ આ જે છત્રીસ આતંકવાદીઓની વાત છે તે ભારતને મોકલવા પડશે. અને ત્યારે આ બાજુ ભારતમાં જે જે પરિવારના જે માણસો આ વિમાનમાં હતા એ માણસોએ ભારતમાં પ્રોટેસ્ટ શરૂ કરી નાખ્યા હતા અને અલગ અલગ જગ્યા ઉપર નારાઓ થઈ રહ્યા હતા અને સરકાર વિરુદ્ધ તેઓ જ્યાં ને ત્યાં ઘૂસી અને તેઓ નારાબાજી લગાવી રહ્યા હતા. તેથી સરકાર પણ હવે ઘણી મજબૂર થઈ ગઈ હતી. અને આ બાજુ અટલ બિહારી વાજપેયી કે તેઓ કહે છે કે આમ આપણે છત્રીસ આતંકવાદીઓને આઝાદ ના કરી શકીએ, એનાથી ભારત ઉપર ખૂબ મોટો ખતરો થઈ શકશે અને અત્યારે જેટલા પેસેન્જર છે અત્યારે એમના જ જીવ જોખમમાં છે, પરંતુ જો આ છત્રીસ ખૂંખાર આતંકવાદીઓને જો આઝાદ કરી દેવામાં આવશે ને તો તો સમજી લેજો કે આખું ભારત ભારે સંકટમાં આવી જશે. ત્યારે આખરે આ માંગ પૂરી કરતાં કરતાં છત્રીસ તો નહીં, પરંતુ છેવટે ભારત ત્રણ આતંકવાદીઓને રિહા કરવા માટે રાજી થાય છે. અને ત્યારે આ પાંચ આતંકવાદીઓ એવું કહે છે કે તો એ ત્રણની ચોઈસ અમે કરીશું કે છત્રીસમાંથી કયા ત્રણ જણને છોડવા. અને પછી તેઓ ચોઈસ કરે છે, જેમાં પહેલાનું નામ છે મૌલાના મસૂદ અઝહર, બીજા છે અહેમદ ઉમર સૈફ અને ત્રીજા હોય છે મુશ્તાક અહમદ અરગર. અને આ ત્રણેય આતંકવાદીઓ એ હતા કે જે પાકિસ્તાનના સમર્થનમાં રહી અને આતંકી સંગઠનના મુખિયા હતા. તેથી આ વાતની જાણ તો નક્કી થઈ ગઈ કે આ પાકિસ્તાન દ્વારા જ કરવામાં આવેલું આ કરતૂત હતું. અને આ ત્રણ આતંકવાદીઓને દિલ્હીથી લઈ અને કંધાર પહોંચાડવામાં આવ્યા. ત્યારે ભારતને એવી ઉમ્મીદ હતી કે અમે આ ત્રણ આતંકવાદીઓને જેવા રિહા કરશું અને પછી જ્યારે આ પાંચે પાંચ આતંકવાદીઓને જ્યારે આ તાલિબાન પકડી લેશે ને ત્યારે તાલિબાન સરકાર એ પાંચે પાંચ આતંકવાદીઓને ભારતને સોંપી દેશે. પરંતુ ભારતની આ મોટી ભૂલ નીકળી. હકીકતમાં તો આ તાલિબાન આ આતંકવાદીઓ સાથે મળેલું હતું અને આ પાંચ આતંકવાદીઓ પાકિસ્તાનના જ હતા અને આ તાલિબાને જ એ પાંચેની સુરક્ષા માટે તેમણે જવાબદારી લીધી હતી અને એમને સુરક્ષિત રીતે એમની જ ગાડીઓમાં બેસાડી અને આ ત્રણ જે ભારતે આતંકવાદીઓ છોડ્યા હતા એમ આ આઠે આઠ આતંકવાદીઓને લઈ અને પછી આ તાલિબાનની સરકાર એમની જ ગાડીઓમાં એમને પાકિસ્તાનની સરહદ સુધી મૂકી આવે છે. અને હકીકતમાં તો મિત્રો, આ પાકિસ્તાન અને તાલિબાન સાથે મળી અને રચેલી આ એક ઘટિયા સાજિશ હતી અને એમના આતંકવાદીઓને છોડાવવા માટે તેમણે આ યોજના બનાવી હતી અને જેમાં તાલિબાન અને પાકિસ્તાન સાથે મળીને જ આ વિમાનના અપહરણમાં ભાગ ભજવ્યો હતો. અને તે જે લાહોરમાં વિમાન ઉતારવાની જે ના પાડતું હતું તે એની માત્ર બચવા માટેની એક સાજિશ હતી. અને હકીકતમાં જ્યારે ભારતે જાંચ કરી ત્યારે તેમને જાણવા મળ્યું કે જે આ પાંચે પાંચ આતંકવાદીઓએ જે વિમાન હાઈજેક કર્યું હતું તે પાકિસ્તાનના જ નાગરિક હતા અને એમનું નામ હતું, જેમાં પહેલાંનું નામ હતું ઇબ્રાહિમ અખ્તર, બીજાનું નામ હતું શાહિદ અખ્તર શહીદ, ત્રીજાનું નામ હતું સની અહેમદ કાજી, ચોથાનું નામ હતું જહુર મિસ્ત્રી અને પાંચમાનું નામ હતું શકીર. અને આમ આ પાંચે પાંચ આતંકવાદીઓ સુરક્ષિત રીતે પાકિસ્તાનમાં પહોંચી જાય છે. પણ મિત્રો, આપણા ભારતીયો કાંઈ ના કરી શક્યા અને એની સામું આપણા જે ભારતીયોના જીવનું જોખમ હતું, જેના કારણે તેઓ આ આતંકવાદીઓ સામે તેઓ કાંઈ પણ ષડયંત્ર ના રચી શક્યા. પરિણામ સ્વરૂપ એમને જીવતા છોડી દેવામાં આવ્યા અને એકત્રીસ ડિસેમ્બરના રોજ કંધારથી દરેક ભારતીયોને જીવતા આપણા ભારતમાં લાવવામાં આવ્યા હતા. તો મિત્રો, આ હતી આપણા ભારતના વિમાનના અપહરણની ઘટના. એના પછી મિત્રો, આપણા ભારતીયોએ એવી સુરક્ષા અને એવી સિક્યુરિટી વધારી દેવામાં આવી કે આજ દિવસ સુધી તેના પછી કોઈ જ વિમાન હાઈજેક નથી કરી શક્યું. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ સારા અને સાચા વિડીયો તમને આ ચેનલ પર ઘણા બધા જોવા મળે છે. જય માતાજી.